chandsma ખાતે ખોડીયાર માતાના મંદિરે હવનનું આયોજન કરવામાં આવ્યું. ચાણસ્મા શહેરની અંદર આવેલ રેલવે સ્ટેશન રોડ પરના ખોડિયાર માતાજીના મંદિરે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા હાજર રહી દર્શનનો લહાવો લીધો હતો. હિન્દુ ધર્મમાં દેવી દેવતાઓની પૂજા અર્ચના કરવાની માન્યતા છે કે આદિકાળથી ચાલી આવે છે, જે અત્યારના સમયમાં પણ એટલી જ માન્યતા છે. ત્યારે વિવિધ લોકો દ્વારા પોતપોતાના ઈષ્ટ દેવી દેવતાઓની પ્રત્યે શ્રદ્ધા ધરાવે છે. ત્યારે આજરોજ પાટણ જિલ્લાના તાલુકા મથક ચાણસ્મા ખાતે આવેલ રેલવે સ્ટેશન રોડ પર ખોડિયાર માતાજીના મંદિરે બ્રાહ્મણોના વૈદિક મંત્રોચ્ચાર સાથે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યજમાન પદે પટેલ રાજુભાઈ પોલાજી કડક તથા પટેલ દશરથભાઈ હરગોવનભાઈ પરિવાર રહ્યા હતા. તેમજ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા દ્વારા ઉપસ્થિત રહી દર્શનનો લહાવો લીધો હતો.
આજ રોજ અમારે અહીંયા ચાણસ્મા ખોડિયાર માતાજીના મંદિરે અમારા ખૂબ ભક્તિભાવપૂર્વક અમે નવચંડી યજ્ઞ કરેલ, જે અમારો માતાજીએ ખૂબ શક્તિ અને એમના ખૂબ સારા આશીર્વાદથી અમારો નવચંડી યજ્ઞ અમારો પૂર્ણ કરેલ છે. તે બદલ માતાજી તથા ગામના સમગ્ર પરિવાર લોકોને અમારા પરિવાર તરે તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. જય મા ખોડિયાર.